જય મુરલીધર, જય વછરાજ. બધા મિત્રોનું સ્વાગત છે આપણી ચેનલમાં નવા વ્લોગમાં. વરસાદ જેવું થઈ ગયું છે વાતાવરણ, થોડો થોડો ગાજે છે. મોબાઈલમાં તો વિડીયોમાં નહીં સંભળાય, છાંટા પડે છે થોડા થોડા. ડૂસો ભાઈ આપણે બીજી વાળીને ભરીએ, પણ હવે એમાં કાગર કે નાખી દેવું, ટકાઈ જાય. અને ઓલો ડૂસો આપણો એમને રહેવા દેવું, એમાં કંઈ પલ લેવું ખાસ નથી. જો વધારે આવીએ તો કાગળ નાખ્યું. વરસાદનું આ બાજુ વધારે દેખાય, દ્વારકા બાજુથી. મગ ને બાજરાને તો હવે હું થાય જો હું આગળ વરસાદ પછીની જે હકીકત હશે આપણે વીડિયો બતાવ બતાવશું. અત્યારે બહુ સારા છે, તો વધારે વરસાદ આવે ને કોઈ આ ફાલ થોડો ઘણો છે એ ખરી જાય તો હવે કંઈ કહી ના શકાય. અત્યારે આ વરસાદથી થોડીક નુકસાની તો આવી આપણે, જો કે આપણે જાજુ છે નહીં, વધારે છે એને થોડીક થાય. આપણે મેન તો આ ડુસાનું છે જી, ડુસાને એટલો બધો વાંધો નહીં આવે, બહુ આવશે તો થાય. બાકી આપણે બીજા ખેતરે ડૂસો હોય બધો તો અંદર રૂમમાં ભરેલો હોય. અહીંયા આપણે ભેહું નાખવા પૂરતો લઈ આવી. અહીંયા આપણી બધી ભેહું. એ ગાજે સારો એવો, કદાચ આમાં સંભળાતો હોય કે ના સંભળાતું હોય. તાળીમાં ભાઈ તાળીએ સારા એવા આવી ગયા. ટ્રેક્ટરો ભાઈ આપણા બે બાયણે પડ્યા. બહુ વરસાદ જેવું આવીએ ને તો આને અંદર આપણે જ્યાં ગાય બાંધીને ત્યાં ગાય પાસે રાખી દઈએ બે ટ્રેક્ટર, એટલે રહી જાય પરલેની. આ ભાઈ આપણે ખાતર ચડાવવામાં અને ખાતર ભરવામાં રિવેશમાં હાંકવા હાટું લીધી હતી. આ એમલીમાં કાતરાય બહુ દેખાય. આ મોટો બાજરો છે આપણો કાકાનો, એને કદાચ થોડી ઘણી વરસાદ વધારે આવે તો નુકસાની આવશે. જોકે આપણામાં આવીએ પણ કેટલીક આવે જોઈએ હવે વરસાદ પછી. વરસાદ માથે સારો એવો દેખાય છે, છાંટા ચાલુ થઈ ગયા છે થોડા થોડા.
ઉપડી ભાઈ આપણે અહીં ખાતર આપણે આ રીતના ઢીગલા ઢીગલા નાખીને પછી આખા ખેતરમાં તો ઢીગલા ઢીગલા ના કરાય, એટલે અહીં પાછું સડાવી દઈ આનાથી. એના માટે જ લીધી આપણે સ્પેશિયલ. અને આમાં હાંકવાની બહુ મજા આવે, ખાતર ભરવામાં, ટ્રોલી ભરવામાં બહુ સારું એવું કામ દે. જેસીબીથી આપણે ખાતર ભરી તો સો રૂપિયાની એક ટ્રોલી ભરી દે. અને આપણે આ સાંજ સુધી આ ટ્રેક્ટર આમાં હાંકીએ તો અંદાજે છ સાત લીટર જેવું ડીઝલ પીએ. તો આખા દિવસમાં ફેરા આવીએ પચાસ સાઠ ભરી દઈએ. ને વરસાદે કદાચ થોડો ઘણો આવવો હોય તો આવે એવું લાગે. બાકી તમારા વિસ્તારમાં કેવો વરસાદ આવે એ જોજો, કોમેન્ટ કરજો. આજના વિડીયોમાં આટલું. જય મુરલીધર, જય વછરાજભાઈ. મિત્રોને વિડીયો સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો ચેનલ. વરસાદ ભાઈ ચાલુ થઈ ગયો હે, ધીરો ધીરો વરે, પવન બહુ છે. હળેરાટ્યું દે ગાજે એ અવાજ આવતો હોય આપણે હવે. સારો એવો પડે અટાણે તો. હજી તો આમ પાછળ દેખાય છે સારું એવું. આવીએ તો ખરી હજી વધારે, તો કેટલોક આવે હવે. નુકસાની તો ઘણી થાય વરસાદને લીધે. બાકી ભેહું મજા આવી ગઈ, બેસી ગયું બધી. જો પવન બહુ છે, લીમડા બીમડા ને મીંડું હલાવવા બધું.